નમસ્કાર, સ્વાગત છે ગુજરાત ફર્સ્ટમાં સમાચારો સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરવી છે કોમનવેલ્થ ગેમ્સને લઈને Gujarat First પર સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. Commonwealth Games 2030 અમદાવાદમાં યોજાવાનું નક્કી છે. કોમનવેલ્થ ગેમ્સ સ્પોર્ટ્સ કાર્યકારી બોર્ડની મંજૂરીની મહોર લાગી ગઈ છે અને કોમનવેલ્થ ગેમ્સને લઈને 26 નવેમ્બરે ફાઇનલ બેઠક મળવાની છે. ગ્લાસગોમાં કોમનવેલ્થ સ્પોર્ટ્સ જનરલ એસેમ્બલીમાં અંતિમ નિર્ણય. કોમનવેલ્થનું એક્ઝિક્યુટિવ બોર્ડ અમદાવાદની ભલામણ કરશે. કોમનવેલ્થના તમામ સભ્યો યજમાન શહેર તરીકે ભલામણ કરશે. નાઇજીરિયાએ પણ સમય મર્યાદા પહેલા ઔપચારિક બિડ રજૂ કરી. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે એક્સ પર પોસ્ટ કરી છે. અમિતભાઈ શાહે કહ્યું છે કે ભારત માટે ગૌરવપૂર્ણ અને આનંદનો દિવસ છે. કોમનવેલ્થ એસોસિએશન દ્વારા મંજૂરી આપવા બદલ દરેકને અભિનંદન. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે એક્સ પર પોસ્ટ કરી શુભકામના પાઠવી છે. ગુજરાત અને ભારત માટે ગર્વની ક્ષણ હોવાની વાત ભૂપેન્દ્રભાઈ પટેલે કરી છે. પીએમ નરેન્દ્રભાઈ મોદીનો હૃદયપૂર્વક આભાર. રમતગમત મંત્રી હર્ષભાઈ સંઘવીએ પણ શુભેચ્છા પાઠવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા નિકુંજ જોડાઈ ગયા છે. નિકુંજ, કોમનવેલ્થ ગેમ્સ 2030 અમદાવાદમાં યોજાવાનું નક્કી હોવાની અત્યારે વિગતો પ્રાપ્ત થઈ રહી છે, શું માહિતી છે?
કોમનવેલ્થ ગેમ્સ એક્ઝિક્યુટિવ બોર્ડે આજે પુષ્ટિ આપી છે કે 2030માં કોમનવેલ્થ ગેમ માટે પ્રાસ્તાવિક યજમાન શહેર તરીકે અમદાવાદના નામની ભલામણ કરવામાં આવી છે અને હવે અમદાવાદને સંપૂર્ણ કોમનવેલ્થ ગેમ્સ સભ્યપદ માટે આગળ મૂકવામાં આવશે. અંતિમ નિર્ણય 26 નવેમ્બરના રોજ ગ્લાસગોમાં કોમનવેલ્થ ગેમ જનરલ એસેમ્બલીમાં લેવામાં આવશે. જો આ નિર્ણય ભારતના પક્ષમાં આવશે તો ભારત બીજી વખત કોમનવેલ્થ ગેમનું આયોજન કરશે. ભારતે અગાઉ 2010માં દિલ્હી ખાતે કોમનવેલ્થ ગેમનું આયોજન કર્યું હતું અને તે સમયે દિલ્હી યજમાન પદે હતું અને આ વખતે જે એક્ઝિક્યુટિવ બોર્ડ જે છે તેને અમદાવાદને યજમાન પદ આપવા માટેની ભલામણ કરી છે. આખરી નિર્ણય 26 નવેમ્બરનો છે, પરંતુ આ પ્રક્રિયા માત્ર ઔપચારિકતા હોય તે પ્રકારનું જાણકારી મળી રહી છે. અમદાવાદમાં 2030માં કોમનવેલ્થ ગેમનું આયોજન થાય તે બાબત નક્કી છે અને આજે બોર્ડ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વધાવવામાં આવ્યો છે. રમતગમત રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ આ નિર્ણયને આવકારવામાં આવ્યો છે અને ગુજરાત પૂરી રીતે 2030ના કોમનવેલ્થ ગેમના આયોજન માટે તૈયાર હોય તે પ્રકારની તેમને સોશિયલ મીડિયાના માધ્યમથી બાબતની જાણકારી આપી છે.
જી બિલકુલ, આભાર નિકુંજ વિગત સાથે જોડાયા તે બદલ. એટલે કે કોમનવેલ્થ ગેમ્સ 2030 અમદાવાદમાં યોજાવાનું નક્કી છે.
આઉટપુટ હેડ મુફદલ લાઈવ જોડાઈ ગયા છે. મુફદલ, ખૂબ જ મોટા અને ગર્વપૂર્ણ સમાચાર કહી શકાય, કેમ કે કોમનવેલ્થ ગેમ્સ 2030 અમદાવાદમાં યોજાવાનું નક્કી છે અને 26 નવેમ્બરે ફાઇનલ બેઠક મળવા જઈ રહી છે, જેમાં તમામ સભ્યો જે છે તે પણ ભલામણ કરવાના છે.
બિલકુલ દીપિકા, સૌથી મોટા સમાચાર એટલા માટે કે જ્યારે તમે સ્પોર્ટ્સની દુનિયામાં વિશ્વની ત્રણ સૌથી મોટી ઇવેન્ટની નામ લો તો એમાં એક ઇવેન્ટ છે Commonwealth Games. Commonwealth Games, Asian Games અને ઓલિમ્પિક. ઓલિમ્પિક માટે પણ ગુજરાત તૈયારીઓ કરી રહ્યું છે ઓલરેડી અને ઓલિમ્પિકનું આયોજન પણ ગુજરાતમાં થાય એની તૈયારીઓ થઈ રહી છે, ત્યારે સૌથી પહેલા કોમનવેલ્થ ગેમ્સ અહીંયા યોજાઈ જશે અમદાવાદમાં અને એ માટેના જે પ્રયત્નો છે એને શરૂઆતથી સફળતા મળી રહી છે. અત્યારના સૌથી મોટા સમાચાર એ છે કે કોમનવેલ્થ ગેમ્સ માટે ભારતની જે બીડ છે એને કોમનવેલ્થ એસોસિએશને અપ્રુવલ આપી દીધી છે, એટલે કે લગભગ હવે નિશ્ચિત છે કે 2030માં વિશ્વના ઘણા બધા રાષ્ટ્રો અમદાવાદની જમીન પર રમશે ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ મેળવવા માટે. અને ઘણી બધી રમતો છે કોમનવેલ્થ ગેમ્સમાં પણ, જેવી રીતે ઓલિમ્પિકમાં પણ ઘણી બધી રમતોનો સમાવેશ થતો હોય છે, એ જ રીતે કોમનવેલ્થ ગેમ્સમાં પણ ઘણી બધી રમતો રમાતી હોય છે. ખાસ કરીને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે જે ટ્વીટ કર્યું છે એમાં પણ એમણે લખ્યું છે કે "A day of immense joy and pride for India. Heartiest congratulations to every citizen of India on Commonwealth Association's approval of India's bid to host the Commonwealth Games 2030 in Ahmedabad." કેમ કે ભારતે અમદાવાદ નક્કી કર્યું છે, ભારતની બીડમાં જે શહેરમાં આયોજન થવાનું છે, એટલે કે યજમાન સિટી જે છે એ અમદાવાદ છે અને એ આયોજન માટે થઈને જે બીડ આપવાની હોય છે, જેને પછી ફાઇનલ જે કોમનવેલ્થ કમિટી છે એ નક્કી કરે છે, એના ઉપર મોહર મારે છે કે કયા રાષ્ટ્રને કોમનવેલ્થ ગેમ્સની યજમાની આપવી. એમાં ભારતની બીડને અપ્રુવલ અત્યારે કોમનવેલ્થ જે એસોસિએશન છે એણે આપી દીધું છે, એટલે કે વધુ એક આ રસ્તો ખુલી ગયો છે અને હવે લગભગ એ વાત નિશ્ચિત છે કે 2030માં ભારતમાં અને ખાસ કરીને આપણા અમદાવાદ શહેરમાં કોમનવેલ્થ ગેમ્સ રમાશે. આખી દુનિયાના રમતવીરો આવશે અને જે સોનેરી તમગું, ગોલ્ડ મેડલ જેને કહેવાય છે, એ જીતવા માટે પોતાનું સર્વશ્રેષ્ઠ પ્રદર્શન આપશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ ટ્વીટ કર્યું છે અને એમણે પણ ખુશી વ્યક્ત કરી છે જ્યારે અમદાવાદ નજદીક છે કોમનવેલ્થની યજમાની કરવા માટે. જી.
જી મુફદલ, આભાર વિગત સાથે જોડાયા તે બદલ. એટલે કે ખૂબ જ ગર્વપૂર્ણ સમાચાર આ કહી શકાય. કોમનવેલ્થ ગેમ્સ 2030 અમદાવાદમાં યોજાવાનું નક્કી છે.